30 જાન્યુઆરી 1948, દિલ્હીનું બિરલા હાઉસ, સાંજના 5:10. ભારતને આઝાદી મળીને થોડા જ મહિના થયા હતા. લાખો લોકોના દિલમાં હજી ઉત્સાહ જીવંત હતો. પણ અચાનક એક એવી ઘટના બની જે આખા રાષ્ટ્રને હચમચાવી ગઈ, અને એ હતી ગાંધીજીની હત્યા. અને હત્યા કરનારનું નામ હતું નાથુરામ ગોડસે. તો પ્રશ્ન એ છે કે એ દિવસ બિરલા હાઉસમાં શું બન્યું અને ગોડસેએ બાપુને ગોળી કેવી રીતે મારી? ગાંધીજીના જીવન મૂલ્યો સત્ય અને અહિંસા સ્વતંત્રતાના સમયે સમગ્ર દેશ માટે શક્તિ બની, પણ 1947માં આઝાદીની સાથે જ દેશે વિભાજનનું દુઃખ સહન કર્યું. લાખો લોકો પોતાના ઘરથી દૂર થયા. દેશમાં આ વિભાજનના કારણે હિંસા અને અવિશ્વાસનો માહોલ હતો. ગાંધીજી સતત લોકોને જોડવાનો પ્રયાસ કરી રહ્યા હતા, પણ બધાને તેમનો માર્ગ માન્ય નહોતો. ગાંધીજીના નિર્ણયોથી બધા ખુશ નહોતા. કેટલાક લોકો માનતા હતા કે તેમના પ્રયત્નો એકતરફી છે. બાપુના વિચારોથી અસહમત કેટલાક કટ્ટરપંથીઓની નારાજગી એ જ હત્યાનું મૂળ કારણ બની. અને એવા જ લોકોમાંથી એક વ્યક્તિ હતો નાથુરામ ગોડસે. શું તમને ખબર છે કે 1948ની આ દુઃખદ ઘટના પહેલા પણ બાપુ પર હુમલાનો પ્રયાસ થયો હતો? 1944માં પંચગણીમાં એક સભા દરમિયાન ગોડસે ચાકુ લઈને ગાંધીજી પર તૂટી પડ્યો, પણ ત્યાં હાજર રહેલા લોકોએ તેને અટકાવી દીધો. ગાંધીજીએ એ દિવસે પણ કહ્યું કે આ માણસને મારી પાસે રાખો, હું એને સમજાવીશ. પણ એ વાત અહીં જ અટકી ગઈ અને ગોડસે છટકી ગયો. અને આ માત્ર શરૂઆત હતી. ગાંધીજીને મારી નાખવાની યોજના એક દિવસમાં ન બની. એક વર્ષથી પણ વધુ સમય સુધી અલગ અલગ લોકો સાથે મળીને આ યોજનાઓ બનાવવામાં આવી. બોમ્બ ફોડવાના પ્રયાસો પણ થયા. 20 જાન્યુઆરી 1948ના રોજ બિરલા હાઉસની પ્રાર્થના સભામાં એક બોમ્બ ફોડાયો, પણ બાપુ બચી ગયા. અને આ નિષ્ફળ પ્રયત્ન બાદ ગોડસેએ નક્કી કર્યું કે હવે હું જાતે જ ગોળી મારીશ. 30 જાન્યુઆરીની સાંજે ગાંધીજી બિરલા હાઉસના બગીચામાં પ્રાર્થના માટે જઈ રહ્યા હતા. બાજુમાં હતા મણિબેન અને અભાબેન. બાપુ હાથ જોડી શાંતિથી ઉઘાડા પગે ચાલતા હતા અને લોકોની ભીડ વચ્ચે ઊભો હતો નાથુરામ ગોડસે. તેના કોટ નીચે છુપાવેલી હતી એક પિસ્તોલ, અને બાપુ જેવા તેની નજીક આવ્યા એ જ ક્ષણે ગોડસે આગળ વધ્યો અને હાથ જોડીને બોલ્યો, બાપુ નમસ્તે. અને તરત જ ત્રણ ગોળી.
ગોળી સીધી બાપુની છાતીમાં વાગી. બાપુ જમીન પર પડ્યા અને હોઠ પરથી નીકળ્યો અંતિમ શબ્દ, હે રામ. સભામાં સીચો, દોડધામ અને હાહાકાર મચી ગયો. લોકો બાપુને સંભાળી રહ્યા હતા, પણ ત્યાં સુધીમાં ઘણું મોડું થઈ ગયું હતું. બાપુની હત્યાની ખબર પડતા દેશ અંધકારમાં ગરકાવ થઈ ગયો. પ્રધાનમંત્રી જવાહરલાલ નહેરુએ રાષ્ટ્રને સંબોધન કરતા કહ્યું કે અમારી જિંદગીનો પ્રકાશ બુઝાઈ ગયો અને હવે બધે અંધકાર છે. લાખો લોકો રસ્તા પર રડી રહ્યા હતા. દુનિયાના દેશોએ આ આઘાત અનુભવ્યો. ગોડસેને એ જ દિવસે પકડી લેવાયો. ત્યારબાદ અદાલતે તેને ફાંસીની સજા કરી. પણ યાદ રાખવું જોઈએ, એક હત્યાથી ફક્ત માણસ મરે છે, વિચાર નહીં. બાપુ નથી રહ્યા, પણ એમના વિચારો હજી પણ દેશને દિશા આપે છે. 30 જાન્યુઆરી 1948એ બાપુનું જીવન પૂરું થયું, પણ તેમનો સંદેશ સત્ય, અહિંસા અને પ્રેમ આજે પણ કરોડો લોકોના દિલમાં ધબકે છે અને કદાચ એ જ બાપુની સાચી જીત છે. તમને આ સ્ટોરી કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને આવા જ રસપ્રદ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.